તો આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી હતી. બેઠકમાં પીએમ મોદીને ફરીથી શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે અભિનંદન પાઠવ્યા હતા. બેઠકમાં વર્તમાન પરિસ્થિતિઓનો તાગ પણ મેળવવામાં આવ્યો હતો, તેમજ સ્માર્ટ મીટર અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ટીઆરપી ગેમિંગ ઝોન મુદ્દે તપાસને લઈને હાઈકોર્ટ પણ સરકારે લીધેલા ત્વરિત એક્શનના વખાણ કર્યા હતા. બેઠકમાં નમો સરસ્વતી યોજના હેઠળ દીકરા દીકરી બંને જે ધોરણ 11-12 સાયન્સમાં ભણતા હોય તેમને આ યોજના હેઠળ 25-25 હજાર રૂપિયા આપવાની યોજનાની શરૂઆત કરવાની જાહેરાત કરી હતી. સાથે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે નમો લક્ષ્મી યોજના હેઠળ 9થી 12 સુધી તમામ દીકરીઓને 50,000 રૂપિયા આપવાની પણ જાહેરાત કરી હતી. ટીઆરપી ગેમ ઝોન કાંડને લઈને સરકાર એક્શનમાં આવી છે અને આગામી સમયમાં આવી ઘટનાઓ ન બને તેને લઈને તકેદારીના પગલાં લેવાની સરકારે તૈયારીઓ કરી દીધી છે. રાજકોટ દુર્ઘટનાને લઈને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે પોલીસ અને સીટની તપાસના અંતે જે કોઈ પણ કાર્યવાહી જરૂરી લાગશે તે કરાશે. મંત્રીએ વધુ જણાવતા કહ્યું હતું કે નાનો હોય કે મોટો, તમામ સામે પગલાં લેવાશે, કોઈને છોડાશે નહીં.
આજે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના અધ્યક્ષતામાં આચારસંહિતાના કારણે પ્રથમ વખતે ચાલુ વર્ષે કેબિનેટની મિટિંગ મળી હતી અને એ કેબિનેટમાં સૌથી પહેલાં આદરણીય વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન બનતા એમના કાર્યકાળના 10 વર્ષના દેશના વિકાસના કાર્યોની સરાહના સાથે એમને અભિનંદન આપવાનું અને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટેના એના સંકલ્પને ફરીથી વધુ મજબૂતાઈથી અમલમાં મૂકી રહ્યા છે, ત્યારે એમને ખૂબ ખૂબ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સમગ્ર મંત્રીમંડળે એમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. અને સાથે આવતા 5 વર્ષ માટે ગત 10 વર્ષની જેમ આવતા 5 વર્ષ માટે પણ ભારતને ઉત્કૃષ્ટ ભારત બનાવવા માટેના એમને શુભેચ્છાઓ પણ પાઠવી છે. સાથે નમો લક્ષ્મી અને નમો સરસ્વતીની યોજના જે ગત બજેટ વખતે મંજૂર કરી હતી, આ બંને યોજનાઓ ચાલુ વર્ષથી જ અમલ કરવા માટેની આપણે શરૂઆત કરી દીધી છે. અને સાથે નમો લક્ષ્મી યોજનામાં અત્યારે 10 અને 12ની વિદ્યાર્થીનીઓનો લગભગ 5.31 લાખથી વધુ વિદ્યાર્થીનીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને નવું સત્ર ચાલુ થયા પછી ધોરણ 9 અને 11ની વિદ્યાર્થીનીઓનું રજીસ્ટ્રેશન થશે.
અને આ સંખ્યા લગભગ ડબલ જેવી થશે. એટલે તમામ દીકરીઓને 9થી તે ધોરણ 12 સુધી 50,000 રૂપિયા જેવી રકમની માતબર સહાય આ દીકરીઓને એના શિક્ષણ માટે મળશે. અને સાથે નમો સરસ્વતી યોજના 11 અને 12 ધોરણની અંદર વિજ્ઞાન પ્રવાહ માટે એને પ્રોત્સાહન આપવા માટે દીકરા દીકરીઓ બંનેને જે 25,000 રૂપિયા આપવાની જે યોજના છે એની પણ શરૂઆત કરવામાં આવશે ચાલુ વર્ષથી જ. અને સાથે દીકરીઓને આ બંને યોજનાઓનો લાભ મળવાનો છે. ત્યારે દીકરા અને દીકરીઓના અભ્યાસ માટે અને ખાસ કરી ટેકનોલોજી યુગમાં આવતા સમયમાં વિજ્ઞાનનું ખૂબ મહત્ત્વ છે, એટલે વિજ્ઞાન પ્રવાહમાં પણ વિદ્યાર્થીઓનો રસ વધે અને વિજ્ઞાન પ્રવાહમાં વધુમાં વધુ એડમિશન થાય એના માટે નમો સરસ્વતી યોજના પણ આપણે અમલમાં મૂકી રહ્યા છે.